નમસ્કાર મિત્રો, pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શ્રી શ્રી બહુચર આનંદ ગરબા મંડળ gandhidham kutch આયોજિત હરિદ્વારમાં ગંગામૈયાના સાનિધ્યમાં કથાકાર શ્રી હેમાંશુદાદાના મુખેથી શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું. gandhidham કચ્છથી શ્રી બહુચર આનંદ ગરબા મંડળ બહેનો પૂજાબેન ઠક્કર, કસ્તુરબેન જોશી, મંજુબેન ચૌહાણ, આશાબેન વાઘેલા તથા સમસ્ત શ્રી આનંદ ગરબા મંડળ gandhidham દ્વારા કચ્છી આશ્રમ haridwar ખાતે વક્તા શ્રી શાસ્ત્રી શ્રી હિમાંશુ જોશી મોટી મઉ ભુજ કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથા પ્રારંભ માગશર વદ બીજ ગુરુવાર તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસથી તારીખ એક એક બે હજાર ચોવીસ સુધી ચાલશે.
માતાએ કીધું તમે માંગ્યું છે તો મારે તો આપવું પડશે. પણ પોતે સતી સ્ત્રી હતા, પાણી છાંટ્યું, ત્રણને બાળક બનાવી નાખ્યા. કારણ કે બાળકમાં ક્યારે કામ વૃત્તિ હોતી નથી. બાળક છે ને એમ નથી હોતું કે આ સવર્ણ છે ને આ નીચ જાતિનો છે, આ છે તે, કાંઈ જ નહીં. અરે જે પ્રેમ આપે એનો એ બાળક. બાળક તમને ક્યારે પૂછશે નહીં કે હાથ ધોયા કે નહીં મને ખવડાવો છો. અરે પ્રેમથી ખાલી હસીને બોલાવો તો બાળક તમારા ખોળે આવી બેસી જાય. એટલું નિર્મોહી, કોઈ વસ્તુનો મોહ નહીં, કોઈ વસ્તુનો દ્વેષ નહીં, કોઈ પ્રકારનું ક્લેશ નહીં. સાચી જિંદગી આ છે. બાળકને છે ને માયાનો સ્પર્શ નથી હોતો. એટલે તો ઘણા કહે કે પાંચ વર્ષ સુધીનું બાળક છે ને ભગવાનનું સ્વરૂપ કહેવાય, કારણ કે દરેક લક્ષણો જે ભગવાનમાં છે ને નાના બાળકમાં છે. માતાએ ત્રણને બાળક બનાવ્યા છે અને માતાએ ભિક્ષા આપી છે. અને યોગ સંજોગ પણ કેવા છે કે દત્તાત્રેયનો જન્મ પણ માર્ગશીર્ષ માસમાં થયો છે અને આજે અહીંયા કથા થાય છે એ માર્ગશીર્ષ માસમાં થાય છે.
દત્તાત્રેય મહારાજે પ્રહલાદને પણ ઉપદેશ કર્યો છે, યયાતિ રાજાને યદુને પણ ઉપદેશ કર્યો છે. મનુ મહારાજની ત્રીજી પુત્રી છે પ્રસૂતિ, એની સોળ કન્યાઓ થઈ છે. એ સોળમાંથી તેર ધર્મને આપી છે, એક અગ્નિને અને એક પિતૃગણને, અને સોળમી છે એ સતી શંકરને આપી છે. પ્રયાગરાજમાં બહુ મોટું યજ્ઞ થાય છે. બ્રહ્મા છે એને પ્રજાપતિઓનો નાયક બનાવે છે. દક્ષને અહંકાર આવ્યો કે આ બધા પ્રજાપતિઓ છે, એમાંથી મોટો પ્રજાપતિ હું, હું દક્ષ પ્રજાપતિ છું. અને યજ્ઞમાં જ્યારે પ્રવેશ કરે છે, બધા ઊભા થઈને એનું સન્માન કરે છે. મહાદેવ પોતાના ધ્યાનમાં બેઠા હોય છે. દક્ષને ક્રોધ આવ્યો છે કે આ મર્યાદા નથી, તમને કઈ વિવેક ભાન નથી. મહાદેવને અપશબ્દો કહે છે. મહાદેવ તો શાંત અવસ્થામાં બેઠા હોય છે, નંદીથી સહન નથી થતું. નંદી મહારાજ ઉભા થઈ જાય છે. દક્ષ, બકરાની જેમ તું બડબડ કરે છે, જા તારું માથું બકરાનું થઈ જશે. મહાદેવ ત્યાંથી ઉભા થઈ ગયા છે. નંદીને કહે છે ચાલો હવે વધારે નથી. મહાદેવ તો ચાલ્યા ગયા, પણ દક્ષનો ક્રોધ ઓછો નથી થયો. આમે જોજો, બહુ ક્રોધ કરતો ને એની સામે આપણે ક્રોધ કરીએ એટલે ક્રોધ વધે, પણ તમે શાંત બેસી રહેજો, એ હડબડાટ હડબડાટ કરીને પોતે શાંત થઈ જાય. મહાદેવે સામે ક્રોધ નથી કર્યો, નંદીને પણ ક્રોધ કરતા અટકાવ્યા છે. મહાદેવ ત્યાંથી ચાલ્યા ગયા, પણ દક્ષને મનમાં એક વસ્તુ રહી ગઈ કે મહાદેવે ક્ષમા પણ નથી માંગી, હવે તો મારે બતાવવું છે મહાદેવ. અહીંયાથી બાજુની જ જગ્યા છે કનખલ, ત્યાં જ દક્ષ મહારાજે યજ્ઞ કર્યો. કનખલમાં યજ્ઞનો આરંભ કરે છે, બધા દેવોને આમંત્રણ છે, મહાદેવને આમંત્રણ નથી આવ્યા. વિષ્ણુ ભગવાન ગયા નથી, બ્રહ્માજી ત્યાં ગયા નથી. યજ્ઞ છે હંમેશા કલ્યાણની ભાવનાથી થતો હોય, આ અપમાનની ભાવનાથી યજ્ઞ કરવામાં આવ્યો છે. ગીતાજીમાં યજ્ઞના પણ પ્રકાર લીધા છે.
યજ્ઞ ચાલુ થવાનું હતું. બધા દેવતાઓના વિમાનો કૈલાસ પર્વત ઉપરથી જતા હોય છે. માતા સતી પૂછે છે, ક્યાં જાય છે બધા? મહાદેવ તો સમાધિમાં હતા, પૂછવું કોને? એટલે એકાદ બે જણાને ઉભા રાખી પૂછે છે, ક્યાં જાઓ છો? કે હા, તમને ખબર નથી, તમારા પિતાજીનું મોટું યજ્ઞ થઈ રહ્યું છે કનખલમાં, તમને આમંત્રણ નથી આવ્યું? હવે સતી કેમ કહે? સતીએ કીધું કે આવ્યું હશે, પણ હજી મોડું થયું હશે આવવામાં, અમે પછી આવીએ છીએ. સતીને લાગ્યું કે પિતા ભૂલી ગયા હશે અથવા તો આમંત્રણ આપવા કોઈ આવ્યું હશે, પહોંચ્યું નહીં. મહાદેવ સમાધિમાંથી જાગ્યા. સતીએ કીધું કે મારા પિતાજીને ત્યાં યજ્ઞ છે, આપણે જવું જોઈએ. મહાદેવે કીધું કે આપણને આમંત્રણ નથી. એ કે તમને કેમ ખબર આમંત્રણ નથી? આમંત્રણ આપવા કોઈ આવ્યું હશે, તમે સમાધિમાં હશો, ખબર નહીં હોય, હાલ્યો ગયો હશે. એ કે સતી, હું તમને કહું છું, આપણને આમંત્રણ નથી. સતીએ બહુ જીદ કરી ત્યારે મહાદેવે કીધું કે પહેલા પ્રયાગરાજમાં કારણ બન્યું હતું આવું. સતીએ કીધું, આટલા સમય સુધી મને તમે કીધું નથી. એ કે કહીને શું કરવું, મને એનો કોઈ દુઃખ નથી અને મને કોઈ તમારા પિતા પ્રત્યે દ્વેષ પણ નથી, પણ આ કારણ બન્યું એના અપમાન સ્વરૂપે દક્ષ મહારાજ આ યજ્ઞ કરાવે છે, મને આમંત્રણ ન આપીને પોતાનું અહમ સંતોષ. સતી માનતા નથી. કે નહીં મહાદેવ, તમે ઉભા કેમ ન થયા? તમારી પણ ભૂલ છે ને, તમારા સસરા છે. હવે બધું પૂરું કરો, ચાલો આપણે જઈએ, એટલે બધું વેરઝેર પૂરું થઈ જાય. એ કે ત્યાં બધું અનર્થ થશે સતી, આપણે ન જવાય. એ કે મહાદેવ તમે જીદ કરો છો, હું તો જઈશ. મહાદેવે કીધું કે હું તો આજ્ઞા નથી આપતો, પણ તમારે જવું હોય તો તમારી મરજી. આમ કહી અને મહાદેવ ધ્યાનમાં બેસી જાય છે. સતી ત્યાં જવા માટે પ્રસ્થાન કરે છે. મહાદેવ આંખો ખોલી નંદી વગેરે ગણોને કહે છે કે એમને એકલા જવા દેતા નહીં, તમે બધા એમની સાથે જાઓ.